નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે વ્યાવસાયિક રોગોમાં સહાય યોજના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં હું તમને આ યોજનાનો હેતુ, એલિજિબિલિટી ક્રાઇટેરિયા, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમને શું સહાય મળશે અને આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં સૌપ્રથમ Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આપણે સૌપ્રથમ આ યોજનાનો હેતુ જોઈએ. બાંધકામ શ્રમયોગીને થતા પંદર પ્રકારના વ્યવસાયી રોગ તથા ત્રેવીસ પ્રકારની ગંભીર ઈજાઓમાં તમને મહત્તમ ત્રણ લાખની મર્યાદામાં આર્થિક સહાય કરવાનો મુખ્ય હેતુ રહેલો છે. હવે મિત્રો, પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા કે તમે નોંધાયેલા બાંધકામ શ્રમિક હોવા જોઈએ. લાભ મિત્રો, તો આ યોજના અંતર્ગત નેવું ટકાથી ઓછી અશક્તતાના કિસ્સામાં સામાન્ય સંજોગોમાં તમને મફત તબીબી સારવાર તથા માસિક પંદરસો રૂપિયાની સહાય મળશે. તેમજ નેવુંથી સો ટકા સુધીની અશક્તતાના કિસ્સામાં તમને મફત તબીબી સારવાર તથા માસિક ત્રણ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, તમને થશે કે કોણ કોણ બાંધકામ શ્રમિક તરીકે નોંધણી કરાવી શકે છે. તો જો મિત્રો, તમે કડિયાકામ, પ્લમ્બર વર્ક, ઇલેક્ટ્રિશિયન વર્ક, સુથારી કામ, લુહાર કામ, વાયરમેન, કલર કામ, લિફ્ટ ઇન્સ્ટોલ કરનાર, ફેબ્રિકેશન કરનાર, ઈંટો અને નળિયા બનાવનાર, વેલ્ડર, સ્ટોન કટિંગ અને ક્રશિંગ કરનાર અથવા તો તમે મનરેગામાં વર્કર તરીકે જો કામ કરતા હોય તો તમે બાંધકામ શ્રમિક તરીકેની નોંધણી કરાવી શકો છો. મિત્રો, આ માટે તમારે ઈ નિર્માણ કાર્ડ કઢાવવું પડશે. જો મિત્રો તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તો તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. હવે મિત્રો, ઈ નિર્માણ કાર્ડ માટેના જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, બાંધકામ ક્ષેત્રમાં નેવું દિવસથી વધુ સમયની કામગીરી અંગેનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, નિયત નમૂનામાં આવક તેમજ વ્યવસાયનું સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગત. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ દ્વારા તમે ઈ નિર્માણ કાર્ડ બનાવી શકો છો. મિત્રો, ઓલરેડી મેં ઈ નિર્માણ કાર્ડ કેવી રીતે બનાવવું, તેના ઉપયોગો અને તેના વિવિધ યોજનામાં તમને જે લાભ મળે છે તેના ઉપર મેં સંપૂર્ણ ડિટેલ સાથેનો વિડીયો બનાવેલો છે, તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જઈ અને આ વિડીયો જોઈ શકો છો.
હવે મિત્રો, Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરશો મિત્રો, એટલે આ રીતે તમને એક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમે તમારા યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરશો તો તમને વિવિધ યોજના જોવા મળશે. જેમ કે અહીં તમે જોઈ શકો છો કે આટલી તમને વિવિધ પ્રકારની યોજના જોવા મળશે, જેમાંથી તમારે વ્યાવસાયિક રોગોમાં સહાય યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, જરૂરી દસ્તાવેજો. તો દસ્તાવેજોમાં તમારે હોસ્પિટલનું ડિસ્ચાર્જ સર્ટિફિકેટ, બેંક ખાતાની પાસબુકની નકલ, રેશન કાર્ડની નકલ તેમજ હયાતીનું પ્રમાણપત્ર દર છ મહિને તમારે આપવાનું રહેશે. હવે મિત્રો, હયાતીનું જે પ્રમાણપત્ર છે તેનું તમારે આ રીતે એક આપણે ફોર્મ ભરવાનું રહેશે અને આ ફોર્મ તમને વેબસાઇટ ઉપર તમને મળી જશે. ત્યારબાદ મિત્રો, જે સર્ટિફાઈંગ સર્જનનું પ્રમાણપત્ર છે તેનો નમૂનો અહીં તમને આપેલો છે. હવે મિત્રો, લાભ ક્યાંથી લેવો? તો તમે સન્માન પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અથવા તો તમે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની જે જિલ્લા કચેરી છે ત્યાં જઈને પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, અત્યારે હું તમારે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે ડિટેલ્સ આપીશ. તો સૌપ્રથમ તમારે Samman dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઓપન કરવાની રહેશે, જેમાં તમારા યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે. મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હોવું જરૂરી છે. તો મિત્રો, તમારી પાસે ઈ નિર્માણ કાર્ડ હશે તો તમારે આમાં રજિસ્ટર પર જઈ અને રજિસ્ટર કરી ત્યારબાદ તમારે લોગિન કરવાનું રહેશે. હવે મિત્રો, અહીં તમારે વ્યાવસાયિક રોગોના સહાયમાં યોજના છે ત્યાં તમારે ટિક કરવાનું રહેશે. અહીં તમે ક્લિક કરશો ત્યારબાદ તમે જોઈ શકો છો કે આવી રીતે તમારી પાસે એક એપ્લાય બટન હશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, અહીં તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે personal details, scheme details, documents details અને રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, આ રીતે ચાર પ્રકારના પેજ તમારી પાસે બતાવશે. મિત્રો, આ ચાર તમને ડિટેલ્સ કમ્પ્લીટ કરી લેશો એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો સૌપ્રથમ આપણે પર્સનલ ડિટેલ્સ વિશે આપણે ચર્ચા કરી લઈએ, જેમાં તમારું અરજદારનું પૂરું નામ, પિતાજીનું નામ, તમારો જન્મ તારીખ, અરજદારની ઉંમર, અરજદારનો મોબાઈલ નંબર અને અરજદારની ઈમેલ આઈડી, આટલી વસ્તુ ફિલઅપ કરવાની રહેશે. ત્યારે આ બાજુ તમારે ગુજરાતીમાં ફિલઅપ કરવાનું રહેશે નામ અને પિતાનું નામ, અને આ બાજુ તમારે ઇંગ્લિશમાં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અરજદારનો ફોટો અહીં તમારે અપલોડ કરવાનો રહેશે. હવે મિત્રો, અરજદારનું હાલનું સરનામું અને કાયમી સરનામુંમાં તમારે રાજ્યનું નામ, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામનું નામ, અરજદારનું સરનામું ઇંગ્લિશમાં અને અહીં અરજદારનું સરનામું તમારે ગુજરાતીમાં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ જો મિત્રો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું એક હોય તો તમારે અહીં ટીક માર્ક કરી દેવાનું રહેશે. આટલું થઈ જાય બાદ ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે.
જેવું મિત્રો તમે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે ત્યારબાદ તમારી સામે સ્કીમ ડિટેલ્સ ઓપન થશે, જેમાં તમને યોજનાની તમામ માહિતી હશે તે તમારે વાંચી લેવાની રહેશે. આ વસ્તુ વાંચી લેશો ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે ડોક્યુમેન્ટની ડિટેલ્સ ઓપન થશે. અહીં તમારે જે પણ ડોક્યુમેન્ટ્સ માગેલા છે જેનું લિસ્ટ મેં ઓલરેડી ઉપર આપેલું છે તે ડોક્યુમેન્ટને તમારે પીડીએફમાં કન્વર્ટ કરી લેવાના રહેશે અને તમારે વન બાય વન કરીને તમામ ડોક્યુમેન્ટને અપલોડ કરી દેવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ બટન પર તમે ક્લિક કરશો ત્યારબાદ તમારી સામે રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું ફોર્મ ઓપન થશે. અહીં તમને ઘણી બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આપેલા છે જેને તમારે વાંચી લેવાના રહેશે. રૂલ્સ એન્ડ રેગ્યુલેશન વાંચી લેશો ત્યારબાદ તમારે એક ચેકબોક્સ હશે, ત્યાં તમારે ટિક માર્ક કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું આ યોજનામાં ફોર્મ ફિલઅપ થઈ જશે. હવે મિત્રો, શરત અને જે નિયમો છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો રાજ્ય સરકાર દ્વારા વખતો વખત નક્કી કરેલા બાંધકામ શ્રમિકોની કક્ષામાં આવતા શ્રમયોગીઓ કે જેઓ બાંધકામ શ્રમિક તરીકે બોર્ડમાં નોંધાયેલા હોવા જોઈએ, રાજ્ય સરકારની માન્ય હોસ્પિટલમાં વિનામૂલ્યે તમને સારવાર આપવાની રહેશે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.